એ 150 રૂપિયાના કુર્તા માટે હું સ્પેશલ રાજસ્થાન આબુ ગયો હતો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ ભગવાન રૂપે મને મિત્રો મળ્યા. બધા જ રડવા માંડ્યા હતા ત્યાં. હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. હું સંજય ઠાકોર. પહેલાં તો મારી જીવનની અંદર પહેલી વખત ઇન્ટરવ્યૂ આપું છું, એટલે હું શું દેશી માણસ, મને ઇન્ટરવ્યૂ આલતા આવડતું નથી. પણ અમારા ટીમના બધા જ વ્યક્તિઓ એવું કહેવા માંડ્યા કે સંજયભાઈ, તમે એક ઇન્ટરવ્યૂ આપો આપણા જહુ માતાના મૂવી માટે, કે જે જહુ માતાનું મૂવી અમારું સારું એવું ચાલ્યું. અત્યારે યુટ્યુબના અંદર 4.5 લાખ ઉપર લોકોએ જોયું છે. એટલે અમારી ટીમ આખી કહેવા માંડી કે સંજયભાઈ, તમે ઇન્ટરવ્યૂ આપો. એટલે હું આજે ઇન્ટરવ્યૂ આપવા આવ્યો છું અને અમારા મૂવીની વાતો કરવા આવ્યો છું કે અમે આ મૂવી કેવી રીતના કર્યું અને અમને કેવી કેવી તકલીફો પડી, કેવી કેવી મજા આવી, એ વાત કરવા આવ્યો છું. એટલે પહેલું તો મને બોલતા આવડતું નહીં, હું છું દેશી, એટલે જેવું બોલું એવું મિત્રો વધારી લેજો મને. તો આ મૂવીની વાત કરવામાં આવે, જહુ માતાનો જય જયકાર. તો જહુ માતાનો જય જયકાર અમારું હાલ યુટ્યુબ ઉપર 4.5 લાખ વ્યૂઅર્સ થયા છે. અને હા, ઇન્સ્ટાગ્રામમાં અમારા જે મૂવીના કટ મેક્યા હતા, એ મૂવીના કટના મિનિમમ 2.5 મિલિયન, એક એક દિવસમાં બબે બબે મિલિયન જોવામાં આવ્યું. મિત્રો, તમે અમને બહુ સપોર્ટ આપ્યો, અમને વધાયા મૂવી માટે, એટલા માટે મારા આજે આવવું પડ્યું મેદાનમાં. એક જહુ માતા નો મૂવીની એક વાત કરવા કે ના ના, હું પણ થોડી વાત શેર કરું. અને મારા ગ્રુપની આખી બધા કહેતા કે સંજયભાઈ, તમે કંઈ બોલો. તો પહેલાં તો અમે આ જહુ માતાની મૂવીની વાત કરીએ તો જહુ માતાનો જય જયકાર અમે એક Itihas ni Vato YouTube channel બનાવી હતી. તો એના અંદર અમારા મિત્ર છે, એમને વાત કરી કે સંજયભાઈ, આપણે સારું એવું ઇતિહાસનું મૂવી બનાવીએ. તો અમે પહેલાં એક નારસંગા વીર મહારાજનું મૂવી બનાવ્યું, નારસંગા વીર મહારાજનો જય જયકાર, એ પણ સારું ચાલ્યું. પછી જહુમાનો જય જયકાર, તો જહુમાનો અમને ધેણુથી વાત મળી કે ભાઈ, આવું માતાજીની સ્ટોરી છે અને તમે આ માતાજીની સ્ટોરી બનાવો. તો અમે માતાજીની સ્ટોરી બનાવવા માટે નીકળ્યા. અમે ઘણી બધી મહેનત કરીએ મૂવી માટે. મૂવી મહેનત એટલે સાહેબ, એક 150 રૂપિયાના કુર્તા માટે, 150 રૂપિયાનો કુર્તો પહેરવાનો મૂવીના અંદર, એ 150 રૂપિયાના કુર્તા માટે હું સ્પેશલ રાજસ્થાન આબુ ગયો હતો અને એક 150 રૂપિયાના કુર્તા માટે 2000 રૂપિયા બગાડ્યા હતા અમે. એટલે આ મૂવીની વાતો આવે, કારણ કે મૂવીના અંદર 50 ડિગ્રી તાપમાન હતું એ દિવસ, મને યાદ છે, 50 ડિગ્રી તાપમાન હતું ને હું બાઇક ઉપર ગયો હતો કુર્તો લેવા માટે. એટલે આવી તો ઘણી બધી વાતો છે. તો આ મૂવીના અંદર તો પહેલી તો મૂવી સફળતા બની, તો મૂવી કેવી રીતના સફળતા બની અને શું થયું? તો મિત્રો, મૂવી સફળતા એ માટે બની કે આ મૂવીના અંદર પહેલાં તો મા ભગવતીના આશીર્વાદ છે, મા જહુના આશીર્વાદ છે. મા જહુએ બહુ જબરજસ્ત આશીર્વાદ આપ્યા અમને.
વાત રહી બીજી, તો આ મૂવીના અંદર મને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ ભગવાન રૂપે મને મિત્રો મળ્યા. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ રૂપે ભગવાન મળ્યા, ત્રણ રીતે ભગવાન રૂપે મને મિત્રો મળ્યા. તો મિત્રો મળ્યા તો પહેલાં બ્રહ્માનું નામ તો હું નહીં આપું મિત્રો, કારણ કે બ્રહ્માનું નામ મને આપવા ના કીધું છે, એ ટૂંક સમયમાં નામ બહાર આવશે. તો વિષ્ણુનું કામ કરી ગયા અમારા વસંતભાઈ ગોસ્વામી. કે સાહેબ એમને સ્ટોરી એમને લખી, ડાયલોગ, સ્ટોરી, ગીતો એ બધું એમને લખ્યું. સરસ મજાની માતાની એક સ્ટોરી લખી. એટલે પછી અમને એક્ટિંગ પણ શીખવાડી વસંતભાઈએ. તો વિષ્ણુનું કામ કરી ગયા વસંતભાઈ. વિષ્ણુનું કામ એમને કર્યું, તો મહેશનું કામ કર્યું તો અમારા જયેશભાઈ પ્રજાપતિ કેમેરામેન, એમને એક મહેશનું કામ કર્યું કે અમને સજાયા, અમને આટલા હાઇલાઇટ કર્યા, એ અમારા જયેશભાઈએ કર્યા. પછી વાત રહી અમારા સુહાગભાઈ, એ પણ કેમેરામેન. હા મિત્રો, એક આ મૂવીનો એક સરસ પ્રસંગ મને યાદ આવે છે. તો આ મૂવી અમારું શૂટ ચાલતું હતું મુડવાડામાં. તો એ વખત મુડવાડામાં અમારું શૂટ ચાલતું હતું ને એ મૂવીના અંદર એક કેરેક્ટર ખૂટ્યું. શું નામ હતું? મેરુભા. હા, એક કેરેક્ટર ખૂટ્યું. કેરેક્ટરનું નામ હતું મેરુભા. એક રજપૂતનું કેરેક્ટર હતું. તો જયેશભાઈ અને સુહાગભાઈ બંને કેમેરા હેન્ડલ કરતા હતા. તો સાહેબ એ વખત સુહાગભાઈ કહેવા માંડ્યા કે આ મેરુભાનું કેરેક્ટર હું કરું. તો હું પણ અચંબા લાગ્યો કે સાલું કેમેરામેન છે, કેમેરા હેન્ડલ કરી છે અને આ રોલ કરી છે. મેં તમે કદી કોઈ રોલ કર્યો છે મૂવીના અંદર કે ના? પણ સાહેબ જ્યારે એ મેરુબાનો રોલ કર્યો એમને અને જ્યારે મેદાનમાં ઉતર્યા, એ પ્રજાપતિનો દીકરો છે અને એક દરબારનું કેરેક્ટર કર્યું. સાહેબ હું સેલ્યુટ આપું છું એમને, ગજબનું કેરેક્ટર કર્યું સુહાગભાઈએ અને એ કેરેક્ટરને ન્યાય આપ્યો. એ કેરેક્ટરને સુહાગભાઈએ ન્યાય આપ્યો. પછી એમને એમ વાત કરીએ તો તેજસભાઈ, અમારા તેજસભાઈ ઠાકર કે જે બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે. સાહેબ બ્રાહ્મણ પરિવારમાંથી આવે છે, એમને વજયસિંહ બાપુનો રોલ કર્યો. હવે વજયસિંહ બાપુનો રોલ કર્યો, સાહેબ દરબારનો રોલ કર્યો, બ્રાહ્મણનો છોકરો એક દરબારનો રોલ કરે અને સાહેબ ગજબનો રોલ કર્યો. એમની જે તરવાલબાજી, હું સેલ્યુટ આલું છું એમને, જે તરવાલબાજીના જે દાવ બતાવ્યા અમને મૂવીના અંદર, સેલ્યુટ આલું છું, એમને પણ સરસ ન્યાય આપ્યો આ મૂવીને. પછી વાત કરીએ તો કમલ રામનાણી. હવે સાહેબ કમલ રામનાણી જે જહુ માતાના કેરેક્ટર હતું એમાં ફાધરનો રોલ કર્યો હતો. હવે કમલભાઈની વાત કરીએ તો કમલ રામનાણી સિંધી પરિવારમાંથી આવે છે. સાહેબ, સિંધી પરિવારમાં ગુજરાતી ઓછું બોલાતું હોય, પણ આ એક કમલભાઈ એક એવા વ્યક્તિ શુદ્ધ ગુજરાતી, તમે મૂવીમાં જોજો, જબરજસ્ત એમના ડાયલોગ, કે જે ડાયલોગ જહુ માતાના ફાધરના ડાયલોગ બોલ્યા છે, ઇમોશનલ રોલ. સાહેબ, તમે મૂવી જોતા જોતા રડી પડો એવો રોલ કર્યો છે, એટલે હું એમને પણ સેલ્યુટ આલું છું. પછી વાત કરવામાં આવે તો મારા વસંતભાઈએ, વસંતભાઈ ગોસ્વામી, આ બધું ડિરેક્શન પણ એમને કર્યું છે, સ્ટોરી પણ એમને લખી છે, ગીતો પણ એમને લખ્યા, વત્તા એમણે મંછાનાથ મહારાજનો રોલ પણ કર્યો છે અને એ તો આર્ટિસ્ટ જ છે, એમને તો કહેવું જ ના પડે. પછી અમારા જહુ માતાનું કેરેક્ટર કર્યું તો એક જેસમી ઠાકોર કરીને બેબલી હતી, નાનું બાળક, બહુ મસ્ત, એને પણ રોલ કર્યો, એને પણ ન્યાય આપ્યો. પછી હેપ્પી વાઘેલા, તો જહુ માતાનું જે રોલ કર્યો એ હેપ્પી વાઘેલા, એ વડનગર જોડે ખતોડાથી આવે છે બેબી, એને પણ બહુ જબરજસ્ત રોલ કર્યો. પછી એના પછી ઉર્વશી પ્રજાપતિ અમદાવાદથી આવે છે બેન, એમણે પણ જહુ માતાનો રોલ કર્યો. આપણા મૂવીના અંદર 3 જહુ માતા બતાવ્યા છે સ્ટેપ બાય સ્ટેપ, તો ત્રણેય જહુ માતાનો રોલ સરસ કર્યો છે. તો જહુ માતાનો મમ્મીનો રોલ, તો મમ્મીનો રોલ અમારા મમતાબેન પટેલ. હવે મમતાબેન પટેલની વાત કરીએ મિત્રો, તો મમતાબેન પટેલ રાજકોટથી આવે છે, તો એમની રાજકોટી ભાષા અને આપણી અહીં મહેસાણી ભાષા અલગ પડતી હતી આખી, છતાંય એમને સરસ મજાનો જહુ માતાની મમ્મીનો રોલ કર્યો. એમના ડાયલોગ, એમનું લુક, સાહેબ જે નેગેટિવ રોલ કહેવાય ને એ એના ફેસ ઉપર દેખાતું હતું, મમતાબેનના ફેસ ઉપર નેગેટિવ રોલ દેખાતો હતો અને સરસ જહુ માતાનું મમ્મીનું કેરેક્ટર કર્યું. પછી વાત કરવામાં આવે તો સરસ એક પેમાળું રોલ જહુ માતાના મમ્મીનો, તો એ કશિશ ઠક્કર જે પાટણથી આવે છે એમને કર્યો. તો મિત્રો અમારા મૂવીના અંદર આ મૂવીના અંદર જે પણ કેરેક્ટર હતા એ બધા જ એકદમ સુપર કેરેક્ટર હતા. મહેશભાઈ મલેકપુરથી, એમને પણ એક કેરેક્ટર હવાલદારનું સારું કર્યું છે. તો મિત્રો આ મૂવીના અંદર જે જેને રોલ કર્યા એ બધા જ આખા મૂવીને ન્યાય આપ્યો છે. અને આ મૂવીને અમે ઘણી બધી મહેનત કરી. લગભગ અમારું 3-1 મહિના તો અમે લોકેશન જોવામાં કાઢ્યા. ભલે અમારું શોર્ટ મૂવી હતું, પણ અમે નક્કી કર્યું હતું કે આ મૂવી બનાવવું તો સારું બનાવવું. તો આ મૂવી માટે અમે સતત 3 મહિના, મને યાદ છે અહીં આપણે ગુજરાતમાં તો 40-45 ડિગ્રી ગરમી પડતી, છતાંય હું બાઇક ઉપર લોકેશન જોવા ફરતો. હું, અમારા જયેશભાઈ કેમેરામેન, સુહાગભાઈ, અમારા મૂવીનું બધું જ કામ અમે આખું ગ્રુપ કરતું. વાત કરીએ તો શૂટિંગ અમારું તો મુડવાડા ગામ, દેવ દરબાર, પછી સિદ્ધપુર ઝેરીમઠ, એટલે ઘણા, પછી અહીં શું વિસનગર જોડે ડેણપ, ઘણા બધા ગામોમાં અમે શૂટ કર્યું છે. આ લોકેશન માટે અમે રાજસ્થાન પણ ગયા હતા, રાજસ્થાને જોયું હતું અમે શૂટ કરવા માટે, પણ અમને લોકેશન ગમ્યું આ બાજુ, તો અમે 3 મહિના લોકેશન ખોડી અને આ મૂવીનું શૂટ ચાલુ કર્યું. આ મૂવીનું શૂટિંગ તો મિત્રો, આ મૂવીનું શૂટિંગ મિનિમમ 20 દિવસ ચાલ્યું હતું. આ મૂવીનું, શોર્ટ મૂવીનું શૂટિંગ 20 દિવસ ચાલ્યું હતું. તો 20 દિવસની અંદર અમે જે મજા કરી, અમે જે બધા એક ફેમિલી હોય એ રીતના રહેતા હતા અને મજા આવી જાય. મને કોઈ મેં 3 એક પિક્ચર કર્યા છે. એક તો નારસંગા વીર મહારાજનો જય જયકાર, ગોગાને વાલી દીકરી. ગોગાને વાલી દીકરી મૂવી મેં 2011માં કર્યું હતું અને એ મૂવીના અંદર મેન હીરોનું કેરેક્ટર મારું હતું. પછી એના પછી 2010ની અંદર મેં કર્યું હતું હું આવીશ સાજણ તારાહમ. એ મોટા બેનરનું પિક્ચર હતું, થિયેટરનું પિક્ચર હતું. અંદર ફિરોજ ઈરાની, નિશાન પંડ્યા, જય ચૌધરી, ચાંદની ચોપડા, આવા બધા આર્ટિસ્ટો જોડે કામ કર્યું મેં. 3 એક મૂવી કરી. આ ચોથું મારું પિક્ચર જહું માં નો જય જયકાર. પણ મને વધારે મજા આવી હોય તો એ આ જહુ માતાના મૂવીના અંદર, કારણ કે આ મૂવી મને ટચ કરી જાય અને આ મૂવી અમારા જીવનની અંદર એક સાઇન બની જાય. આ મૂવી અમારા જીવનના અંદર એક સાઇન બની જાય કે સિગ્નેચર, કે તમારી સિગ્નેચર, જે તમે સિગ્નેચર કરતા હોય તમારી કહેવાનો મતલબ કે આ જીવન ચાલે કે આ સિગ્નેચર જ સંજયભાઈની ચાલે. એમ જહુ માતાનું મૂવી અમારું એક સિગ્નેચર બની ગયું અને લોકોએ બહુ વધારી અમારી મૂવીને, બહુ સરસ એવું ચાલી ગયું અને કેરેક્ટરો સારા હતા. વાત રહી બીજી, તો અમારું આ મૂવી બધું શૂટ થયું, બધું કમ્પ્લીટ મૂવી કર્યું, શૂટિંગ કર્યું, એડિટિંગ કર્યું. પછી શૂટિંગ કર્યા પછીની જે મહેનત, તો એ મહેનત જયેશભાઈની કે સાહેબ એ મૂવીને લગભગ એક મહિનો તો એમને એડિટિંગ કર્યું, એ મૂવીને એક મહિનો તો એડિટિંગ કર્યું, બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો જયેશભાઈએ કર્યું, ડબિંગ હવે સાહેબ કેમેરામેન અલગ હોય, ડબિંગવાળા અલગ હોય, પણ આ મૂવીના અંદર જ એક એવું છે કે ડબિંગ કયો કે એડિટિંગ કયો કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક કયો, એ બધું જ અમારા જયેશભાઈ અને સુહાગભાઈ અને તેજસભાઈ આ ત્રણેય કર્યું છે. એટલે સરસ, હું એમનો સેલ્યુટ આલું છું કે આવું બધું કામ કરવું એટલે સાહેબ આપણે કહેવું ને કરવું બહુ અઘરું છે મિત્રો. તો મિત્રો આ જહુ માતાની વાત હતી. હા, અને સોરી, આ જહુ માતાના મૂવીના અંદર તો મેં ધુળિયા ઢોલીનો રોલ કર્યો છે. ધુળિયા ઢોલીનું કેરેક્ટર મને આપવામાં આવ્યું હતું. ધુળિયા ઢોલીની વાત કરીએ તો સાહેબ ધુળિયો ઢોલી એક અમર છે. આ સ્ટોરીના અંદર ધુળિયો ઢોલી અમર છે. તો ધુળિયો ઢોલી, તો ધુળિયા ઢોલીનું કેરેક્ટર મને આપવામાં આવ્યું હતું. તો ધુળિયા ઢોલીના ડાયલોગ એવા હાર્ડ હતા કે હું બોલી જ નહોતો શકતો.
કારણ કે હું રહ્યો દેશી અને મને તો એવા ડાયલોગ બોલતા આવડતું જ નહોતું, પણ મારા ડાયલોગ એવા લખ્યા હતા વસંતભાઈએ, તો મેં જોયા ડાયલોગ. જ્યારે સ્ક્રિપ્ટ જોઈ ત્યારે મેં કીધું, આ સાહેબ, આ તો હું ડાયલોગ નહીં બોલી શકું. મને કહે, ના, તમે મહેનત કરો, તમે બોલશો. તો મેં મહેનત કરી. એક દિવસ મારું મને યાદ છે, એક દિવસ શૂટિંગ હેડ્યું મારું સાહેબ, બીજા દિવસે શૂટિંગ આખું ડિલેટ માર્યું, ના ચલવ્યું. કારણ કે અહીં ખેરાલુ આવી, ઓફિસ ઉપર આવી અને એ કોમ્પ્યુટરમાં નાખીને જોયું તો મારું શૂટિંગ એકદમ બકવાસ આવ્યું હતું, કંઈ કોઈને ગમતું જ નહોતું. તો વસંતભાઈ અને જયેશભાઈ બધાએ નિર્ણય લીધો કે ભાઈ, આપણે સંજયભાઈનું નેક્સ્ટ બીજા દિવસે શૂટિંગ ગોઠવીએ. તો મારું એક દિવસ આખો દિવસ શૂટિંગ થયેલું ડિલેટ મારી અને બીજા દિવસે શૂટિંગ કર્યું. અને બીજા દિવસે જ્યારે હું મેદાનમાં આવ્યો ત્યારે થોડી શંકા તો હતી, પણ મેં જહુ માતાને બહુ પ્રાર્થના કરી કે માં, ધુળિયા ઢોલીનો મારું કેરેક્ટર છે અને માં, મને શક્તિ આપજો કે હું આ ધુળિયા ઢોલીનું કેરેક્ટર કરું અને આ કેરેક્ટરને સફળ બનાવું. તો મેં એના માટે ધુળિયા ઢોલીના કેરેક્ટર માટે ઘણી બધી મહેનત કરી અને પછી મારો રોલ સફળ થયો. તમે બધાએ જોયો જ છે ધુળિયા ઢોલીનો. તો ધુળિયા ઢોલીનો મારો ડાયલોગ હતો, એક ડાયલોગ તમને સંભળાવીશ. માં, સતીના સતને ઓળખવા માટે અંતરની આંખો ખોલવી પડે. માં, માં, જેમ અર્જુનને શ્રી કૃષ્ણએ દિવ્ય દર્શન બતાવીને ભ્રમણી ભ્રમણા ભાગી હતી ને, એમ માં, તારા અંદર રહેલા સતીના દર્શન કરવાની આશા છે, માં, આશા છે. હવે આવા ડાયલોગ હતા મારા અને આ ડાયલોગ મને બહુ હાર્ડ પડ્યા, પણ એક બાદ મજા પણ આવી. આ મૂવીનો યાદગાર પ્રસંગ કહેવા જાઉં હું તો યાદગાર પ્રસંગ તો મને બધા જ દિવસો સારા લાગ્યા છે. જે 20 દિવસ અમે બધા જોડે રહ્યા એ બધા જ દિવસો મને સારા લાગ્યા છે. પણ એક દિવસ એવો આવ્યો કે જ્યારે આ મૂવીનું શૂટ અમારું પૂરું થયું, જ્યારે આખું મૂવી પેકઅપ થયું, એ દિવસ જ્યારે અમે બધા ઘરે જતા હતા, સાહેબ, તમે માનો નહીં, એ દિવસ બધા જ રડવા માંડ્યા હતા. ત્યાં સિદ્ધપુર અમારું ગેસ્ટ હાઉસમાં અમે ત્યાં રહેતા હતા અને સિદ્ધપુરથી અમે હોટલમાંથી જ્યારે બહાર નીકળ્યા ત્યારે બધા જ રોતા હતા. તો મમતાબેન, હેપ્પી, પછી કશિશ, અમે બધા જ રડવા માંડ્યા હતા. અમને એમ થતું હતું કે સાલું અમારા ઘરનું કોઈ ફેમિલી અમને છોડીને જતું હોય એવું લાગતું હતું અમને. એ દિવસ તો હું ક્યારેય નહીં ભૂલું. બધા જ મૂવી કર્યા, પણ આ મૂવીના અંદર એ દિવસ હું ક્યારેય નહીં ભૂલું. એ દિવસ જ એવો હતો કે અમે બધા રડવા માંડ્યા હતા. પછી વાત રહી સપોર્ટની, તો અમને જે જે ગામમાં શૂટિંગ કર્યું એ એ ગામમાં અમને બહુ જ સપોર્ટ મળ્યો છે. આ મૂવીનો બહુ જ સપોર્ટ મળ્યો. જે જગ્યાએ અમે શૂટ કર્યું તો એ ગામની અંદર બધા જ લોકોએ, મદરોપુર ગામ છે, આ બધા જ ગામ લોકોએ અમને બહુ સપોર્ટ આપ્યા. બસ તકલીફ તો કંઈ નહીં, તકલીફ તો એક જ મને કે બધું એકલા હાથે બધું ભેળું કરવાનું હતું, કારણ કે તકલીફ તો દરેકને. જયેશભાઈ કેમેરાની જવાબદારી હતી, તો એ કેમેરાની જવાબદારી તો હતી, પણ કેમેરા શૂટ કરતાં કરતાં સાહેબ કોઈને પાણી પીવું હોય તો પાણી પાતા હતા, એટલે તકલીફ તો રહેવાની જ. મારી વાત કરી તો હું ધુળિયા ઢોલીનું કેરેક્ટર કરતો હતો, છતાંય કોઈ એક બક્કલ પીન ખૂટે તો હું લેવા દોડતો હતો બાઇક લઈને. એટલે આવું બધું તો રહેવાનું મૂવીના અંદર, કારણ કે જાતે મૂવી કરતા હતા એટલે. અને હા, ખાસ આ મૂવીના અંદર કોઈ પ્રોડ્યુસર નથી, આ મૂવીના અંદર કોઈ પ્રોડ્યુસર, કોઈ ફાઇનાન્સર નથી. આ મૂવી બનાવ્યું હોય તો આમ તો માતાજીએ બનાવ્યું છે, પણ નિમિત્ત અમે છીએ. એક જયેશભાઈ, હું, સુહાગભાઈ અને અમારા મિત્ર કમલભાઈ અને વસંતભાઈ, આ અમે બધા મિત્રોએ જોડે રહીને મૂવી બનાવ્યું છે. આમાં કોઈ ફાઇનાન્સર નથી. એટલે મિત્રો, તમે લોકોએ જોઈ તો સજ મૂવી, પણ જે લોકોએ જોઈ ના હોય એ આ મૂવી જોવા માટે Itihas ni Vato YouTube ચેનલની અંદર અમારું આખું મૂવી સજ જરૂરથી નિહાળજો અને કોમેન્ટ કરજો કયા કેરેક્ટર તમને સારું લાગ્યું, કયું લોકેશન સારું લાગ્યું, અને હા, કોમેન્ટમાં જરૂર લખજો તમને શું ગમ્યું. જય માતાજી.